Ankleshwar G I D C P I R H વાળાના માર્ગદર્શન હેઠળ નશાબંધી અને પ્રતિબંધી માદક દ્રવ્યોના વેચાણ કરતા તત્વો સામે નો ડ્રગ ભરૂચ ઝુંબેશ હેઠળ હ્યુમન ઇન્ટેલ સાથે ટીમ એક્ટિવ કરી હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી જે સારંગપુરમાં લક્ષ્મણનગર આવેલ મંગલદીપ સોસાયટીમાં એક મહિલા ગાંજો લાવી તેનું વેચાણ કરી રહી છે. જે માહિતી આધારે પીઆઈ આર એચ વાળાના આર એ જાડેજા સાથે મંગલદીપ સોસાયટીમાં મકાન નંબર ત્રણસો ચોવીસમાં દરોડા પાડ્યા હતા. જ્યાં ઘરમાં સર્ચ કરતા ગાંજોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરની એફએસએલની મોબાઈલ લેબ સાથે બોલાવીને તેમના દ્વારા વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો હોવાની પુષ્ટિ તથા પોલીસે ઘરમાંથી પંદરસો બેતાલીસ ગ્રામ ગાંજો કિંમત રૂપિયા પંદર હજાર ચારસો વીસ અને મોબાઈલ કિંમત રૂપિયા ત્રણ હજાર મળી અઢાર હજાર ચારસો વીસ રૂપિયાનો જથ્થો જપ્ત કરી ગુલશનદેવી રામરૂપ નિરંજન મંડલની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા સુરતના અશ્વિનીનગર વિસ્તારમાંથી કાલુ નામના ઈસમ પાસે વેચાણ કરવા માટે ખરીદી કરી લાવી હતી અને તેની નાની પડીકી બનાવી વેચાણ કરી રહી હતી. પોલીસ મહિલા વિરુદ્ધ બીએનએસ કાયદા હેઠળ એનડીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી રિમાન્ડની તજવીજ શરૂ કરી સુરતના કાલુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.